Rajkot ની ઘટના બાદ amreli જિલ્લા તંત્ર હરકતમાં આવેલું છે અને ત્રણ રિસોર્ટ અને પાંચથી વધુ રેસ્ટોરન્ટ અને હોટલને સીલ મારી દેવામાં આવેલા છે. Rajkot ની ઘટના બાદ amreli જિલ્લા તંત્ર હરકતમાં આવી ગયેલું છે. dhari પંથકના ત્રણ રિસોર્ટ, પાંચથી વધુ રેસ્ટોરન્ટ, હોટલ સામે સીલ મારી કાર્યવાહી કરવામાં આવેલી છે. ફાયર સેફ્ટી પરમિશન વગર ચલાવવામાં આવનાર આ તમામ સંસ્થાનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
અ, ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ અ, ગઈકાલે સાંજથી અમે dhari તાલુકાના વિવિધ રિસોર્ટ, રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી. જે અનુસંધાને ગઈકાલે અમે સાતથી આઠ જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે.